સેવાસી પાસે આવેલા ધ કન્ટેનર પાર્કમાં વૃદ્ધનું મોત થતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો ધ કન્ટેનર પાર્કમાં નોકરી કરતા વૃદ્ધ વ્યક્તિ જેઓ નોકરી સમર દરમિયાન મોત થતા પરિવારજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે પરિવારજનોએ માંગ કરી છે કે જ્યાં સુધી વળતર નહીં આપવામાં આવે ત્યાં સુધી મૃતદેહનો સ્વીકાર કરવામાં નહીં આવે મૃતકનું નામ હરિજન ગોપાલભાઈ જેઓ આ ધ કન્ટેનર પાર્કમાં સાફ સફાઈની કામગીરી કરી રહ્યા હતા ત્યારે ગત રાત્રિના સમયે ધ કન્ટેનર સંચાલક દ્વારા હરિજન ગોપાલભાઈને રાત્રિના સમયે નોકરી પર બોલાવ્યા હતા સિક્યુરિટીની જવાબદારી સોંપી હતી તેમને અચાનક તેમનું મોત થતા પરિવારજનોએ ગંભીર આક્ષેપ લગાવ્યો છે તેમના સદસ્યનું રહસ્યમય મોત નિપજ્યું છે જેનું સાચું કારણ બતાવો જો કોઈ બીજી ઘટના ઘટી હોય તો કાયદેસરની કાર્યવાહી થાય અને યોગ્ય વળતરની પણ માંગ કરી હતી બનાવને પગલે સ્થાનિક પોલીસે આગળની તપાસ હાથ ધરી હતી આ ગોપાલભાઈ સાહેબ આ હોટલની અંદર સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે પણ ચાર વાગે નોકરી પર આવ્યા હતા ચાર વાગે નોકરી પર આવ્યા પછી એક વાગે ઘરે ગયા અહીં બાજુમાં રહે છે પાર્ટી પ્લોટમાં અને રાત્રે એક વાગ્યા પછી અહીંયા આવ્યા અને સિક્યુરિટી તરીકે નોકરી એમને બોલાયા અને સિક્યુરિટીની નોકરી તરીકે બોલાયા અને રાત્રે કેટલા વાગે મરી ગયા છે એ સવારે આ સંજયભાઈના મમ્મી અહીંયા એમને બોલાવવા માટે આવ્યા તારે ખબર પડી કે મરી ગયા છે પણ આ સંજયભાઈ આ હોટલના માલિકોને ફોન કરી કરી થાકી ગયા પણ કોઈ જવાબ ના આવ્યો અને અત્યારે મોઢામાંથી લોહી નીકળે છે ગોપાલભાઈ સાહેબને મોઢામાંથી લોહી નીકળે છે અને શરીર આખું એ થઈ ગયું અને કોઈ પોલીસને જાણ નથી કરી અને કોઈ વ્યવસ્થિત જવાબ પણ નહોતા આપતા આજે આ સંજયભાઈ લોકોએ પોલીસને જાણ કરી છે અને હમણાં પોલીસ કાર્યવાહી ચાલુ કરી રહ્યા છે આપણી એક માગ કે આ ગોપાલભાઈ સાહેબને ન્યાય મળવો જોઈએ જય હિન્દ જય ભારત જય સંવિધાન આ બનાવ રાત રાતે સાફ સફાઈ કામમાં ચારથી એકમાં આવે છે અહીંયા ઘરે ત્યારબાદ એમને પાછા આ સ્ટાફે એમને એવું કીધું કે સિક્યુરિટી કોઈ આવ્યું છે નથી એટલે તમારે કે ગોપાલભાઈ અહીં કામ પર આવવું પડશે એટલે અહીંયા કામ પર આવ્યા હતા એક એક વાગ્યા પછી ત્યારબાદ ખબર નથી એ બાબતમાં આ તો સવારના નવની આજુબાજુ ટાઈમ થયો એટલે મમ્મીને એ થયું કે હું ચેક જોઈ આવું એટલે અહીં જોવા એટલે મમ્મી જોયા એટલે ગભરાઈ ગયા એટલે પછી મને બૂમ પાડી મેં આવીને જોયું અહીંયા ઘરે પછી મેં એ કર્યું પહેલાં આમના સ્ટાફને જાણ કરી હતી પણ આ લોકો કોઈ ફોન નહોતા ઉઠાવતા દસ અગિયાર વાગ્યા પછી આ લોકોએ ફોન ઉઠાવ્યો તો કે અમે આવીએ છીએ કે હા અમે જાણ કરી આગળ કાર્યવાહી આવે જે પ્રમાણે આમને ચાલુ કામ ડ્યુટીમાં આ વસ્તુ થયું છે એટલે અમે એ રીતના એ કરીએ છીએ એમને કાયદેસરની કાર્યવાહી કરીએ છીએ જે તમારાથી એ થાય એ કરો એમ શું નામ હતું તમારું ગોપાલભાઈ કરશનભાઈ ઉમર ની આજુબાજુ